એચપીસીએલ કંપનીની દાદાગીરી સામે આવી છે. કચ્છમાં એચપીસીએલ કંપનીની કામગીરીનો વિરોધ થઈ રહ્યો છે. કંપનીએ ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન નાખતા ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. અંજારના મોડસર ગામમાં એચપીસીએલ કંપની ખેડૂતોને વળતર આપ્યા વગર ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નાખતા ખેડૂતો વિફર્યા. વળતર આપ્યા વગર એચપીસીએલ કંપની પાઇપલાઇન નાખતા મોડસ ગામ સહિત આસપાસના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ખેડૂતોને પૂરતો વળતર પૂરતું વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. તો એક તો એચપીસીએલ કંપની ખેડૂતોના ખેતરમાં લાઈન નાખી રહી છે અને બીજું વળતર પણ નથી ચૂકવી રહી, એટલે જ ખેડૂતો વિફર્યા છે અને વિરોધ કરતા જોવા મળ્યા. એચપીસીએલ કંપનીની કામગીરીનો વિરોધ થઈ રહ્યો છે. મોડસ ગામમાં વળતર આપ્યા વગર જ આ પ્રકારની કામગીરીનો વિરોધ કરવા ખેડૂતો મજબૂર છે. હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી અને એચપીસીએલ કંપનીના જે કર્મચારીઓ છે તેમની સામે રોષ ઠાલવી રહ્યા છે ખેડૂતો.